અ, રાત્રિ દરમિયાન અ, અમે ચેકિંગમાં હતા. તે દરમિયાન મારા રોયલ્ટી ઇન્સ્પેક્ટર શ્રી યોગીરાજ પરમાર જ્યારે એક ડમ્પરનો પીછો કરીને પકડીને લાવેલા, ત્યારબાદ એમાં સાદી રીતે ખનીજ ભરેલું હતું. એમને જપ્ત કરી અને મૂકીને નીકળતા હતા ત્યારે જે ડમ્પર માલિક છે તેઓ આવ્યા અને એમની પર હુમલો કરી દીધો અને એમને ગરદાપાટુનો માર અને બીજા ત્રીસના હથિયારોથી અ, હુમલો કરેલો છે. તો એમને અમે અ, સિવિલ હોસ્પિટલ મહેસાણામાં દાખલ કરેલા છે.
કઈ જગ્યાએથી પકડ્યું હતું ને ક્યાં આગળ હુમલો કર્યો?
અ, શિવાલા સર્કલથી આપણે પકડેલું હતું અને એને મારુતિ પ્લાન્ટ જે છે નુગર ચોકડી, ત્યાં આગળ મૂકેલું હતું અને અ, નુગર ચોકડીની આસપાસ અ, એ રીતે હુમલો કર્યો.
કેટલા ડમ્પરો છે?
ગઈકાલ રાત્રે બે ડમ્પર સીઝ કર્યા છે. એમાં આ જે ડમ્પર છે રોયલ્ટી પાસ વગરનું હતું અને એ એ ડમ્પરના માલિકે હુમલો કરેલો છે.
અને કેટલા વાગ્યાનો બનાવ છે?
આ રાત્રે લગભગ ચાર વાગે આસપાસનો છે નાઇટના.
કેવી રીતે ઘટના કેવી રીતે બની આખી?
અ, એટલે જ્યારે ટીમ જ્યારે કામ કરતી હતી અને એમને ડમ્પર જપ્ત કરીને મૂકી અને નીકળ્યા, તો ત્યારબાદ એ માલિકને ખ્યાલ આવ્યો હશે અને માલિક પણ ત્યાં જ હાજર હોય, તેમને આ લાગ્યું હશે, એટલા માટે એમણે પાછળથી આ રીતે હુમલો કરેલો છે.
અને કેટલા લોકો હુમલો કરવામાં આવ્યો?
હા, હુમલો કરવામાં અત્યારે તો જે ત્રણ લોકો હતા એમાં એક એક વ્યક્તિ જે છે અને બાકીના અ, એની સાથે બે ત્રણ બીજા સાગરીતો હશે એમ.
કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે કે જાણવા મળ્યું?
અત્યારે તો એવું જાણવા મળ્યું છે પ્રાથમિક દ્રષ્ટિએ કે ભાઈ મેહુલ પટેલ કરીને જે ડમ્પર માલિક હતા એના દ્વારા હુમલો થયેલો છે.
ક્યાંના છે આ?
એ લગભગ પાટણના છે.